માહીની મમ્મી હજુ જમી રહી છે. કાલે કીધું હતું એટલે આજે ચેડથી ખાવા બેઠી છે. કાલે મારી પહેલાં જમવા માટે બેસી ગઈ હતી અને આજે ચમ ચમ બંધ થઈ છે ખાતા. હે ફેમિલી, આપણે મસ્ત મજાનું હવે નાહી લીધું છે અને હવે જઈએ છીએ થરા. થોડુંક બેંકમાં કામ છે અને આ બાઇક પણ સર્વિસમાં આવી ગયેલું છે. તો મિત્રો, ફાઇનલી આપણે શોરૂમે આવી ગયા છે બાઇક સર્વિસ કરાવવા માટે અને અત્યારે આપણે ફર્યું છે બાઇક 3800 અને ઉપર કંઈક ફર્યું છે 3800. અત્યારે શોરૂમે પહોંચી ગયા છીએ થરા. ભાઈ કે આને વાગોળ કહેવાય ને એક ભાઈ એમ કહે કે આને ચામાચીડિયું કહેવાય. તમે કોમેન્ટ કરો તમારી ભાષામાં આને શું કહો છો. મહાદેવ મિત્રો, તો કેમ છો? તો સ્વાગત છે તમારું ફરી એકવાર આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 12:30 અને આપણે જમવા પણ હવે બેઠા છીએ. અત્યારે બનાવેલું છે બટાકાનું શાક છે અને કઢી બનાવેલી છે. આપણા માટે સ્પેશિયલ બટાકાનું શાક બનાવેલું છે. આપણે કઢી નથી જમતા એટલા માટે મને નહીં ભાવતી કઢી. એની મમ્મી હજુ જમી રહી છે. કાલે કીધું હતું એટલે આજે ચેડથી ખાવા બેઠી છે. કાલે મારી પહેલાં જમવા માટે બેસી ગઈ હતી અને આજે ચમ ચમ બંધ થઈ છે ખાતા. હે એમાં બંધ ના થવાનું હોય. તો મિત્રો, પહેલાં નાહી લઈએ. તો વિડીયો તમે અમારા આગળના જોતા રહો ને આ બ્લોગ જોઈ રહ્યા છો તો પણ ચાલુ રાખજો. ફેમિલી, આપણે મસ્ત મજાનું હવે નાહી લીધું છે અને હવે જઈએ છીએ થરા. થોડુંક બેંકમાં કામ છે અને આ બાઇક પણ સર્વિસમાં આવી ગયેલું છે. કેટલા કિલોમીટર ફર્યું છે? 3700 ને ઉપર કંઈક ફર્યું છે. તમને પહેલાં બતાવી દઈએ. પહેલી સર્વિસ પૂરી થઈ ગઈ છે અને આ બીજી સર્વિસ છે હાલે. એક મિનિટ. 3795 કિલોમીટર ફરી ગયું છે. એટલે સર્વિસ તો ક્યારની આવેલી હતી, 3500 કિલોમીટર ફરી ત્યારે પણ અમારે ટાઈમ નહોતો એટલે નહોતા જ્યાં ને હવે જઈએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. બેંકમાં થોડા ખાતામાં પૈસા પડ્યા હતા 10,000 જેવા, તે અચાનક જ કપાઈ ગયા છે અને અત્યારે ખાતામાં બતાવતા નથી. એટલે બેંકમાં જવાનું છે અને બાઇક સર્વિસમાં પણ આવેલું છે એટલે બાઇક સર્વિસ કરાવવા પણ જવાનું છે. એટલે હું, મારા પપ્પા અને મારે 3:30 જઈ રહ્યા છીએ થરા. અને બેંકની ચોપડી પણ સાથે લેતા જઈએ, તેમાં એન્ટ્રી પડાવી દઈએ એટલે ખબર પડી જાય કે શું એમાં થયું હતું.
આપણે એન્ટ્રી પડાવવા આવી ગયા છીએ. કેટલા પેજ ફરી ગયા છે તમે જોઈ લો. હજી ફોનપે ગૂગલ પેથી પૈસા નાખેલા છે એટલે હજી કેટલા પેજ ઉપર ગયા છે, ચાલુ જ છે હજી તો એન્ટ્રી પડવાની. ફોનપે ગૂગલ પેની બધી હિસ્ટ્રી છે એટલા માટે આટલા પેજ ભરાઈ રહ્યા છે. તો મિત્રો ફાઇનલી આપણે શોરૂમે આવી ગયા છે બાઇક સર્વિસ કરાવવા માટે. અને અત્યારે આપણે ફરી છે બાઇક 3800 અને ઉપર કંઈક ફરી છે 3800 ને અત્યારે શોરૂમે પહોંચી ગયા છીએ ખરા. અને આ બાજુ બીજી બાઇક સર્વિસ થઈ રહ્યું છે, પછી આપણો નંબર આવશે. હજી એક બાઇક આગળ પડી છે, મારા શાળાના ત્રણે આવ્યા છે. અત્યારે તો 3806 કિલોમીટર ફરી છે. તો મિત્રો બીજી સર્વિસ કેટલા કિલોમીટરે કરાવવાની હોય તમે કોમેન્ટ કરી દેજો. બાઇક સર્વિસ થઈ રહ્યા છે. આપણો પણ નંબર અહીંયા આવશે ઘડીક રહીને. તો આપણો વારો આવી ગયો છે અને આપણી ગાડી હવે સર્વિસ થઈ રહી છે. પહેલાં ધોવી પડે એટલે ધોઈને પછી અહીંયા સર્વિસમાં જશે. હાલ તો આ બાજુ ધોવાનું કામકાજ ચાલુ છે. મિત્રો જો તમારે કોઈ લગ્ન પ્રસંગ હોય, ભજન ભજન હોય તો ડીજેની જરૂર હોય તો મારો કોન્ટેક કરજો. મારા ભાઈબંધના ઘરે જ ડીજે છે, તમને ઓર્ડર અપાવી દઈશું સસ્તા ભાવમાં. બીજા આવશે એના કરતી થોડા સસ્તામાં તમને મળી રહેશે. જોઈ લો જનરેટર છે, ડબલ તો જનરેટર છે, એક આઈસર માટે છે અને એક પિકઅપ માટેનું. અને આ છે આખો ડીજેનો સેટ અને આ પિકઅપ પાછળ લગાવવા માટેનું છે. જોઈ લો છોટે બચ્ચે ઇધર ખેલ રહે હૈ.
इधर इधर, हम तो सोए है.
અરે બડા શું કહો ભાઈ, મજા?
મજામાં મજામાં.
કઈ કહી દો બે શબ્દો, કોઈક કહી દો.
આ ભાઈને સપોર્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કમેન્ટ કરો. છોકરો બહુ મહેનત કરે છે, આગળ વધારો.
તો ગાઈઝ અહીંયા એક જનાવર જોવા મળે છે, એને શું કહેવાય? આ વાયરે જોઈ લો તમે.
એને ચામચડ્યું કહેવામાં
આવડે તો પહેલી વાર જોયું છે વાયરે લબડેલું. ઘરમાં તો જોઈ લીધેલા છે પણ અહીંયા પહેલી વાર જોયું છે. શું કહેવાય ભાઈ એને?
ચામચડિયું.
ચામાચીડિયું કહેવાય. અમને ખબર છે કે ચામાચીડિયું કહેવાય. તો વાગોળ છે ને કહેવાય ભાઈ? એટલે વાગોળ કેવી આવે?
આ વાગોળ જ છે.
આ વાગોળ જ કહેવાય ભાઈ કે આને વાગોળ કહેવાય ને એક ભાઈ એમ કહે કે આને ચામાચીડિયું કહેવાય.
ચામાચીડિયું.
તમે કોમેન્ટ કરો તમારી ભાષામાં આને શું કહો છો. બંને ભાઈબંધ ચોકલેટ ખાઈ રહ્યા છે. હું ગામમાંથી લાવ્યો હતો. જેવી હાર્દિક, હાર્દિક
પડી.
મને તો મસ્ત હતી.
જે બીજી ખાવી હે?
એને તો ખાઈને આયા છોકરાની લઈ લીધી.
હા.
આજનો મારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.